મારો બડો જબરો હશે. આ તો થોડો નાનો હશે હજુ. હા હા, અરે જોરદાર હશે. કોઈ છે તો નહીં જોવા દે, પણ મને લોચા થાય તો છાપા છે. આવી કોઈ નહીં, વાટવા જ દે આવો જ છે. મારું બેટું દાંતેડું દાંતેડા મેં ઠેકવાનો નહીં, વાગતું જ નહીં. મારું બેટું લોચા થાય. હા ભાઈ, આ તો પાડી દેવું છે. આવે અમે રોજ રોજ તને કયો હાથવાનો આવડું આવડું સાર તો એક પાથરી દી ચાંદનો વાટું શું બળતી એ નહીં.
ઓહો, જબર બેસી ગયા છો વાઢવા.
તારી
ખરેખર તમારા પાપનો ઘડો ભરાઈ રહ્યો છે. હવે
હવે બીજો મંગાયો છે ઓનલાઈન.
બીજો મંગાયો હે કે કાને પૂછીને વાઢો શેઠા?
હવે એટલે અમુક ગોમમાં કોઈ પૂછતો નહીં.
કે ગોમમાં જ ના પૂછો, પણ મન તો પૂછવું પડે કે શેઠો મારો છે.
એ તમે ક્યાં તાળની કરપી છો? હું તમને પૂછું
એટલે જેમ આટલું બધું,
કે આટલું બધું
એટલે મારો શેઠો વાઢવાના ઉપરથી ગરમી કરવાની, કેમ શું થઈ ગયું?
એ તે શું થઈ ગયું તમારો હોય તો?
એટલે
એટલે આખા ગોમના જેઠા વાડું કોઈ બોલતો ના, તમે છે ના બોલો લે.
વેચી મારો ભેંસો તે ના પાર પડતું હોય તો વાત કરો.
એટલે ભેંસી બે વેચવા લાવી છે, વાત કરી છે.
આ શેઠા બેઠા નહીં વાટવાના, મારા ચો ઘેર ઊંટ બજ્યા છે, રવા દો. ઉઠજો ભાઈ થા. જો કા આ દાંતેડું લઈને આયા છે.
એ વિદેશથી મંગાયેલું છે. આ તો ખાલી વધારે બોલવાનું જ નહીં પાવતા કહી દઉં.
દાંતેડું હારી લાભ, સારું દાંતેડું લાવવાનો સમય નહીં ને આ તું સારે કઈ વાટે તને ખબર પડે છે?
સાર છે નહીં હોય નહીં દેખાવ, ઓછો ફૂટી ગઈ છે.
ઓછો તો તારી ફોડી નાખ્યો હું હવે.
એટલે તું ધાના મારે વેટાડી પડશે હમણાં એક બે.
આ સોની મોની સાર લાવજો એ મારે.
મેલકી મેલકી કહું છું, કઈનો કઈનો કહું છું મોનતું નહીં. કઈનો કઈનો ખ્યાલ નહીં, કહું છું લે રવા દે રવા દે.
એટલે ઉભો રહે જેઠા, જેઠા તારો તારો તો વર રાખ તું, હવે વર રાખ તું ખાલી હેડ. તું મને થાપો છોડી ગયો ને પણ
એટલે હજુ તો વર રાખવાનું છે, હજુ તો વર રાખવાનું છે.
જો કે આ શેઠા મારા વાટે આટલી બધી ગરમી કરે તો વર રાખ ખાલી, વર રાખ.
ભાઈ લે હેડ હવે,
હવે તારા માટે હું શું કરું? તું વર રાખ ખાલી.
એ તો વર જ રાખે છે બધાની.
તું વાટ કેટલા દાડા વાટે તાર ખાલી.
રોજ રોજ વાઢ્યો.
હા હા વાટજે, તાર ખબર પડે.
હા તો વાઢશે. આઈ ગયા નવાઈ ના શેઠા ના પાડવા વાળા ના જોયા હોય તો. મારું બેટું મારી કાઢ્યા છે, પણ એના નહોતું ના કરી લે રહ્યા. હવે લોતા તો આયા તો બધા. મારું બેટું મારીને તો કાઢ્યા તો પણ લોતા તો થાય મને એવું લાગે છે. એક કોમ કરે ઉપડી જવા દે સાઈડ લઈને મને.
રમતુજી, રમતુજી, આપડે કોઈ ઘેર નહીં ખુ? ના, બાઈક પડ્યું છે, ચાવી અંદર છે. હું જઈને આવું છું.
તો કદાળી એક કદાળી થોડું જેઠિયાનું ફોડું ફોડી નાખું, પણ ના, એવું નહીં કરું. પેલા આગેવાન ને કહેતા આવું, પછી વાત એની બાઈક લઈને જતા આવું. મારું બાઈક કયો ઠાપકાઈ ગયો બાઈક લે. જો કા રમતુની દશા આવી છે, જો કા આ શેઠા વાટી જાય છે, બાઈકો લઈ જાય છે. જો કા જો કા મારી ડુબળી દશા આવી છે. હવે મારે કોક કરવું જ પડશે. આ બાઈક કયો લઈ ગયો છે મારું બેટું? પાછું અમે તો ચાવી અંદર રાખો છે, જે મન ફાવે એમ લઈ જશે. જો કે અમારે તો જાણે ઘરના પેટ્રોલ પંપ ને હોય ને ઘરની શેતી ને બધું પાડી ગયા છે, લઈ લઈને હેરતા થઈ જઈ. અને હવે છે ને આ ખોટો મને પડે મેલેલો હથિયાર ઉપડાવે છે. આ ઓછી આ ઓછીથી તો મેં કેટલાના હાથ ને પગ ને બધું ઉડાડી મેલ્યું છે. પેલા આ પેલા યુદ્ધ ઉપર તો તાણી હારી ઓછી જ હું લઈને જાતો. ખરેખર આ હોપ હોપ ચોય મળતી નહીં. આ ગોમના બધા પેલા સુથારો પૂછ્યા, પણ મને હોબ કોઈ હાલતું નહીં ને કાલે હમણાં કાપી નાખું ચિયાક નહીં. ખોટા મારા બેટા મને રીશે બાળે છે યાર. શું કરવાનું મારે હવે? કયો બાઈક ઠાપ કઈ ગયો છે? ભેગો થાય ને તો પેલા તો એના ટેસણી અલગ કરું. હવે આ બધું પડી મેલ્યું છે એટલે મારા બેટા ફેર ઉકળ્યા છે. ઓહ તારી, આ તો હાર્યા લઈ ગયા છે એમ ને બાઈક. જો કઈ આ કેવા આવે છે પાછા. આમ પમાવો પમાવો આમ કરો, પૂછીને બાઈક લઈ જશો
કમાવું તાણે પૂછવાનું થોડું હોય.
તે બાઈક મારું છે, ચેમ પૂછવાનું થોડું હોય એટલે
બાઈક તમારું હોય ને હવે થઈ ગઈ.
કેમ શું નવે થઈ ગઈ એટલે
ફોન નો કોથળો લેવા ગયો તો
તે લારીઓ નહીં ગોમમાં ઘણી એ
લારીઓ પચાસ રૂપિયા કોણ હાલે?
તે આમાં તાણ આ મફત હેડે છે, પોણી થી હેડે હાર્યું.
અંદર હતું જ ખરા.
તે હા તું ચોક તાર ઘરનો હતો, તારા બાપ નસી થયો તો ઈ
બાબા ના કરો
નક્શું કરી લે. મારા બેટા શું લે, અરે અરે ઓ કરી રહ્યા છે, જો લ્યા આ બાઈક મારું તો કા ગરમી કરી રહ્યા છે લે. અરે
તે નવાઈ નહીં કરી બાઈક લઈને.
એટલે પણ બાઈક મારું છે, તું સોડી હે ને જોઈ મને એમ કેજે તું.
હમણાં જતા રહો ને હમણાં વાઈન વાઈન પાડી દેયો.
ઓહો હો, જો કા આ હમણાં એકી કદાળી ભલા પડ્યા છો હમણાં. જો કા તા ઘેર જા પછી. હવે મારો વાત, હવે હું મારો કોમ કરી લેવી બસ. તો તમે ઘેર તો બધા હેડો, પછી વાત તમારી.
હારું થાય કરી લેજો.
હા હા થાય એ જ કરવું છે, હો રાખો. એ હેડે એવા રાખું છું કે નહીં વારું? કહેડા કરતા કરતા હેડ છે સોના મોના જો ન કહે. શું કરવું મારે હવે? મારા આજીવનના ઘેર જઈને આ બધો વાતનો ફેસલો કરવો પડશે. આજીવન હારો જવાબ આલી તો તે, નકર પછી મારા વાળી હવે ચાલુ કરી દ્યું રી. ના ના, આજીવન નહીં કેવું. આજીવન જોડે જા તે વળી કે પટાઈ દો ને સમાધાન કરી દો ને હું લા લડાવાય ને એના કરતા મારે પટાઈ નહીં દેવું. હીરા મને મારી ગયા છે, મારે કોક કરવું જ પડશે. મને દાજ ઓલા એમ નહીં. હવે હવે મારું મેલ દીધેલું હથિયાર કાઢું તાણ જો વારું ખાલી. યા તું આજ તો જો તાણ પાડી દઉં આજ તો હરાજ તું. બારવટીઓ બની ગયો ખાલી, જો ખાલી. હવે છે ને રમતું નહીં, રમતું બારવટીયો. આજ તો જેઠિયા ના મેલું. હવે હો રાખો, પાડી દઉં આજ તો એક એક જ. વાહ ફરે વાદળ ફરે ફરે નદીઓના નીર, આજ એકન હાદા ના રાખું. રમતું ચડ્યો આજ બારવટે, જો ખાલી. એવો ચડિયો રે રમતું આજે બારવટે, એ ચડ્યો છે કોઈ જેઠાની રે વારે શેઠા વાઢી જો મારા. એ આજે કે ગોળી ભેળો રે પાડી દઉં જેઠિયાને રે. જો ખાલી આ પાડી દઉં, ઘર રાખો જેઠાઈ તમે. આ હાદા મેલું આજ. દલજીરાનું ઘર પેલું આવ્યું છે ને, પેલા ઓના ખખડાવા ગયું. જો કા કેવા પડ્યા છે. એ ઉઠ
હા તારી
લે બાઈક નો ઓટો મારો રાવ.
પકડ
લે ફરવા અંબાજી લેજો હેડ.
રાહુલ લઈને આયા
નહીં દેખાતું શું છે?
અસલી
અસલી જ છે. કાઢી નાખો એમણે ભેજા.
હું કર્યું મેં
બાઈક મારું હતું ને તમે થાપો છોડી ગયા હતા
એટલે ખાલી બોરી લેવા જ ગયો તો.
કે બોરી લેવા ગયા હતા, પણ એ બાઈક મારું હતું. તમારે જો પાવડા કદાળીઓ લઈને હોમું થવા આવતું હતું, વાસી કરી મારવા આવતા હતા.
એ તો મારે ખોન લેવા જાવ તું, લારી બારી ગોમમાં ગયો પણ આદર નથી.
એટલે જેમ પૂછ્યા વગર નહીં, એટલે કાલ આજ તું બાઈક લઈ ગયો, કાલ તું પેસો લઈ જોય, પેસો લઈ જોય. હે એ એ એ એમ નહીં લ્યા, ઉભો રહે.
શું હતું શું હતું?
એમ નહીં કહેતો, એમ નહીં ઓભર, ઓભર મારી વાત ઓભર.
હોય હોય બેસ. હા
હું એમ નહીં કહેતો, હું એમ કહું બાઈક લઈ જાવ તો પૂછી લઈ જવાનું એમ કહું યાર, ભલા આદમી.
હોય હા હમ આવું
અરે હા તુકલી છે, મસ્કરી ના કરતા હો તમે, મસ્કરી ના કરો લે.
કહું બોલવાનું જ નહીં.
હાય હાય, ઓભળો મારી વાત, ઓભળો કોઈ બેહો તમે, ભાઈ જેટલા છો મારા, તમે બેહો.
હા શું હતું?
એ આ મેલો કરી સાઈડમાં આપણે.
હા
હું એમ કહેતો હતો બાઈક બાઈક લઈ જવાનું તો પૂછીને લઈ જવાનું.
હમ
આપણે તમારું બાઈક મારું બાઈક ને મારું બાઈક તમારું બાઈક હોય, પૂછીને લઈ જવાનું.
એવું એમ? રડો ઘેર તો હવે મને ઊંઘવા દે તાણ હોય નાટક કરવા હેડ્યા આવો તાણ ઊંઘ બગાડવા ખોટું.
હા તે દસ છે પણ એટલે બાઈક પૂછ્યા વગર કેમ લઈ જવા તું?
હાલ તો ગરીબ થઈ ગયા તા,
એ તો હા અત્યારે તારા જોડે આવી ગયું તું એટલે સમજો,
પણ આની મશ્કરી ના હોય, પેલું ગોળી છૂટી જાય દબાઈ જાય.
મસ્કરી નહીં, પૂર્યો નહીં પોતા બીજા કાશા બાઈકો લઈ ગઈ, બાઈકો લઈ ગઈ, બાઈકો લઈ ગઈ.
પણ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ભૂલ ભૂલ થઈ ગઈ.
માફી ભાઈ, પછી પડ પછી પડ. એમ કે હું તમારો ગાય છું કે એમ કે હાથ જોડ.
હું તો હું તમારી ગાય છું
હા લે હેડ, હવે મારા હંગા હેડ હેડ ના કે ગોળી પેલા તારા વચડા કાઢી આવજો પર હમણી.
તો કણ પણ પટી ના ગયું,
આ વોશન વોય આવતી રે હમણે.
તમારે તો ના થઈ ગયું.
ના હેડ હેડ.
હું તો તોય નહીં આવતો, તમારે દાવ જ જો.
શું હતા કે ખાલી આપું છે નહીં આપું? જો ખાલી ભરેલી જ છે, જોઈ
આવું આવું હેડો.
પાડી દેયો પાછો.
હું તો કણ જવાનું છે?
તું હેડ મારી ખાલી મારા હંગા હેડ હેડ.
આ હેડત આવું.
વાહ ઊંઘ્યા છે યાર. મજબૂત રાખું દિલને, મારું હૈયું રહે નહીં હાથમાં.
યા
જેઠા તારા કરણીએ મારે મેલ દીધેલ હથિયાર ઉપાડવો પડ્યો.
એટલે અત્યારે માગવા વાળા ચોરી આયા. લ્યા તારી, આ શું લઈને આયા આવું?
માગવા વાળા નહીં, જો ખાલી આ નહીં દેખાતું,
જો આ તો પેલા ફુગ્ગા ફોડવાન છે.
ફુગ્ગા ફોડવાનું નહીં.
તાણ
જોવું જોવું તારે જોવું હે?
આ જોવું જ છું, તાર નહીં દેખાતું?
જોવું નહીં, જોઈ ખાલી, જોઈ લે, જોઈ લે ખાલી, જોઈ લે દે.
આ તો જોવા જ અડધા કલાક થી તારી મારા બધા હાથ ઉઠી લાયા શું?
બોલ તાર તું તે દાડ પાવર કરી ગયો તો ને,
આ બધા બેટરી હતી પાવર કર્યો હશે.
જો કાજી તો ઉછારી નહીં જાતી, ઉછારી નહીં જાતી. તાર હતું શું કે હેડ
એટલે કોઈ નતું મારે.
એમ નહીં, તું શેઢાએ મારા વાટી જોઈને તું થાપોય મને છોડી જોઈને એટલે તાર કરવું હોય શું બોલે હેડ.
તાપો તો સોડી જ દીધું તાર. તમે ત્યાં વધારે બોલતા હતા, વણ જોવું તું.
તું હજી નહીં માનતો ને જો હજી જો ખાલી આ જો શેક નહીં
લ્યા તારી, મારા બડા હાથ ઉકલી લઈને આવ્યો લાગે હાથ તો. હવે પાછો જ રેવા.
તારા કરવું છે શું?
એટલે કશું નહીં.
બેસ.
બેસ બેસ લે, બેસ ભાઈ.
તારી મારે કશું નહીં કરવું લે.
શું કરવાનું બોલો હડો, તમે મને ન્યાય આલો હડો.
તમે જો માતા છો, તમે ન્યાય આલવાનો હોય.
લે હજી તો દોઢું બોલો, હજી તો દોઢું બોલો, હજી તો દોઢું બોલો, હજી તો
તારી સોડ સોડે છે લે. અરે ચોઈ લઈને આયેલા તું એ.
યાર તારી તું એ જીવ કાબુ રાખ કયો આમ બેન મારી
બોલો. તમારે શું કરવું છે
તારી
ખવરાવી હી.
કેજી હટજો. આજ પાડી જ દેવાય, ઓર રાખો તમે.
એ થોડી પાછી રાખો.
બોલે તારે શું કરવું છે?
અરે આ તો વોશમાં કાઢી એમ કરે લે.
હું તો હું તો પેટ્રોલ આલી દે તમારે લીટર.
પોય બેહો, હોય પોય બેહો, પોય બેહો,
અરે બેહો પગ ના પાડે.
લે બેજો બેજો
મારું પેટું કાઠા પડવાનો લે આજ તો.
હાથ જોડો હડો.
તઈ જો માતા છો,
માતા નહીં, હાથ જોડો તમે. હાથ જોડવા જ નહીં જોડવા?
પણ જો માતા બીજે હાથ દોડું એમને તો હું દોડું હાથ.
મારા બધા હોય ને શું હજી હજી તમે ધરણા નહીં એમ
કરી છે લે ઓને તો તો તારે તો ચો લઈને આવવાના આવે છે.
મને કાયો કરશો નહીં લ્યા તમે લ્યા.
હાર નહીં કરે હેડો.
હાથ જોડ, બે જણા હાથ જોડો હડો.
અલ્યા અરે ઘડી ઘડી યાદ દોડવા વાત લાવે છે.
લ્યો.
હવે મારા અમુક કદી પડશો?
ના
ના ના પડશે ડાયરેક્ટ ઉભા તો એડી જ નીકળશે.
હવે થાપો છોડશો કોઈ દાડો?
ના ના નહીં છોડું.
ઓ જેઠાઈ,
તમને કઉ છું ઓ પાછા ના ગેલર હાથા નહીં રાખું,
નહીં છોડું. હા
હા આ નહીં રાખ. આ થોડું પાછું નહીં લઈ કો.
ઘેર જાય નહીં રાખું, વર રાખજો પાછા.
પણ આ તો થોડું પાછું લ્યા ભૂંગળું
એટલે જેઠાઈ,
પાછું નહીં લે ના.
કેમ લ્યા તારી.
એટલે જેઠાઈ, તમે બે ભાઈ બેઠા આજ કોણ છે નવો મોણા?
લે લે બોલાવું જ નહીં રાખ્યું બોલું. આ જો કારે લમણા પડાઈ રહ્યો હે.
એટલે તાતા રમતું જાય છે, કાકાનો વાક થયા છો તમે?
આવું પડ્યું છે કેમ કાગળ નો વાઘ એટલે
લ્યા તારી.
શું ધાર્યું હે?
બીવરાય જ હોય છે મારા મારા બેટા બધા. કેમ નહીં મેલવા
આ મેલા મેળા વાજી જાય.
હા
પડતા જ કરવા હે તમારે.
એટલે વાજી જાય લ્યા.
ના તમે લાવજો આજ
સોડો સોડો એક સોડો કી એ હોય
છોડ દો દોડો તાર હું કેસ કરવા દો વાલો હડો તાર છોડ દો તમે છોડ હડો.
આનો કેસ એ અમન બધું મારી જોઈને બધું ચાલે ને તમે ડાયરેક્ટ કેસ કરવા વાત ના જોડો. પેલા
તો મન કેવા બધું કે શું વાત હતી? કોણ મન કોણ શું વાત હતી?
વાત કેવી છે ખબર છે?
મારો બધો આર્યો
અરે અરે નહીં, અરે અરે મારા ખેતરમાં વાટતા હતા સારી બરોબર પૂછ્યા કાશાવાણા શેઠો આવડો ને આવડો ઉભો તો વાટતા હતા.
હા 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 હા
અને હું જઈને કીધું લે તમે પૂછ્યા વગર શેઠો ચેમ વાટો, ડાયરેક્ટ મને થાપાઈ ના શકો.
તે તો માર પણ ના હોય તાન.
હવે તમે શું કરો, તમે બસ ડાયરેક્ટ હેડો પટી ગયું પટી ગયું એમ કરીને
જોજો તમે કોઈ વેલ્યુ જ નહીં રાખતો હેર્યો.
તમારે તો તમારે ફોલ્ટ તો તમારે મોટો ફોલ્ટ તમારે તો પૂછા પૂછા છે વાઢી દો કોકના શેઠા તાણ
વસ્તુ લઈ જવાનું, ઉપરથી ગરમીઓ કરવાની. અને આર્યા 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 આ મારા ઘેર પૂછ્યા કાશા બાઈક પડ્યું તું લઈને હેડતા થઈ જાય કે મારો ખોણનો કોથળો લાવવો છે.
ઝપી દો હવે. હવે શું હતું એનું? શું હતું
હું કહેવા જતો આ મારવા આવી ગયા. કેમ
પણ ગોમમાં જો લારી નથી તાણ.
તમારે
મારા મારા પાવડા કદાચ લઈ લઈને મને મારવા આવ્યું કોઈ મારા ઘેર આવી આવી.
તમારે ત્યાં પૂછી લઈ જવું પડે. તમે પૂછે ને પાવર કરો પછી એને ખેલ દાદરીક તાણ.
આપડે પૂછીને તમે તાર હો વસ્તુ લઈ જાઓ, મૂક્યા તાર ના પાડું લ્યા આજે હોય.
બસ
વાત સાચી છે.
અને આયા સારે વાટી જાહી
બસ હવે પાવર ના કરો.
લાવ લાવ એ કાટવાળી બંદૂક ધાણા તાણા કાઢી બેહી જો છો જે તે
વાત સાચી છે
કાટ વાળી આ તો આ
વતાય વતાય કરો છો.
તમારી.
અરે હાથે કરીને ઉપડાવર આવે છે.
એ તો હું હું મારા ઘેર આવી
અરે અરે શેઠા વાટી આ બાઈકો પૂછ્યા ગાછા વગર લઈ જશે.
હજુ ઝપી ઝપી એ તો એ સારો વાડી દઈ ઉપર સોડવા આવો છો
લે, જો કા મારા બેટા જો કા. એટલે સમજાય તો ના કે હેલાર હું નહીં હાજર રાખું પાછા.
તમે તો વરખ ના શાંતિ રાખો તાણ.
શાંતિ ચીલીક રાખવાની, હું તો કાયા થયો જબ્બર હોય એના ઉપર. હવે
બે બેડો માફી માંગો,
તે પડો કુવામાં.
મોનું કે નહીં મોનું?
હા, મોનું હેડો, તમારે કેવું હવે?
માફી માગી લો બે બેડો,
માફી માંગો બે જણા હોય.
માફી માગી લો બે બેડો ભાઈ, માફી માંગો.
આમ તો જે હવે ભૂલ થઈ ગઈ, બરાબર.
હમ
આ હું તમને કહું કે પૂછા કશા કોઈની વસ્તુ ના અડું, નકર કોઈક દાડો હલવાઈ જાવ પાછા. હોવે છોરી બીજો જા નોમ તમારો આવશે. અને તમને કોઈ પૂછા કશા કોઈના શેઠા વાળશો નહીં.
સારું.
પૂછી વાઢ્યો તો ના પાડો ધણી.
તાણી હા પૂછવું પડે કી.
અને તમને કહું છું, તમે કોઈ ગુનો ઓછો નહીં કર્યો. આ ચોક વિડીયો બડીયો બનાવી મેલ દે સોશિયલ મીડિયા વિડીયો કો પોલીસ કોઈ આ લાલ દે ને તો હલવાઈ જાવ ખોટા.
હાલ લાવો હળદળ હવે મેલ દઉં.
આવી ભૂલ ભૂલ કરતા ને હવે બંદૂક તો હું તમને નહીં હાલું. તમે કોઈ કોઈ પણ વાત હોય તો એના નાના મોટી તો મને એમ કહેવાય, હું કીધું સોલ્યુશન કાઢ્યું.
હાલ
આપણે હું કીધું મેં
હો હો વપરી વપરી પણ હોય ને સમજાવજે હેલાર ના ટેસાણીયા જુદા પડ્યા છે.
હવે કોઈ પણ નાની મોટી વાત હોય, નાની મોટી વાત તો અમને મને એમ કહેજો ને કે તમારા આદરી ભાતે કદી નહીં થાય હોય.
સાચી વાત છે.
જોડો આવવાને ઘેર જોડો જોડો.
હેડો હવે, હમણાં ચો હેડે?
આ મારી ચાઉંડ.